દસ દિવસ વિઘ્નહર્તા શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તોએ ભારે હૈયે અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા આઠ જૂનમાં બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. તો હર્ષોલ્લાસ સાથે ભક્તોએ શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાનું વિસર્જન કર્યું છે. સુરત શહેરમાં આ વર્ષે સાઠ હજારથી પણ વધુ પ્રતિમાઓનું સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. કાયદો વ્યવસ્થા જાળવવા માટે સુરતમાં બાર હજારથી પણ વધુ પોલીસ કર્મચારી તૈનાત કરાયા હતા. સુરત મનપા દ્વારા આઠ જૂનમાં બનાવેલા કૃત્રિમ તળાવમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક, ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવાઈ હતી, તો પાણીને સુએજ ટ્રીટમેન્ટમાં છોડાયું હતું. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી રહી છે.
અશોકભાઈ, અહીંયા ટોટલ ગણેશ વિસર્જન થાય ફ્રીમાં છે બધું એસએમસી તરફથી?
ફ્રીમાં છે, કોર્પોરેશન કરે છે. કોર્પોરેશન બહુ સારી રીતે વિસર્જન કરે છે.
અચ્છા, આમાં અહીંયા કેટલા ફૂટની હું એ આપણે માપ રાખ્યું છે
આપણે અહીંયા પાંચ ફૂટની મૂર્તિ સુધી જોગવાઈ કરી છે ને પાંચ ફૂટની ઉપર હોય તો આપણે હજીરા જવાનું હોય છે.
અને આનો આનો સમય સાંજે કેટલા લગીનો છે?
છેલ્લી મૂર્તિ હશે ત્યાં સુધીનો સમય છે.
અચ્છા અચ્છા, very much
હા, ટાઈમ લિમિટ નથી, પણ નવ વાગ્યા સુધી તો બધા લગભગ આપણે વિસર્જન પતી જાય છે લેટમાં late.
okay, thank you ભાઈ. આ તમે જે આ પ્રતિમા લાવ્યા તે કઈ જગ્યાની છે
સોની ફળિયા, કોંગ્રેસ ભવનની ગલી,
ને આ કેટલા ફૂટની તમારી પ્રતિમા છે?
શિવ શક્તિ યુવક ત્રણ ફૂટની અમારી હાઇટની છે અમારી.
અચ્છા, ને તમે મંગલ પ્રતિમા ક્યાં વિસર્જન કર્યું છે?
એ અમે અમારા ઘર પર જ વિસર્જન કરીશું અમે.
દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છે કે અહીંયા એસએમસીએ ટ્રેન દ્વારા જે વ્યવસ્થા કરી છે એ તમે નિહાળી શકો છો. એમ કે અહીં બહુ સારી વ્યવસ્થા આપી છે. એ આપણે અહીંયા પ્રતિષ્ઠા તમે જોઈ શકો છો કે કેટલી વ્યવસ્થિત ટ્રેન દ્વારા એસએમસીએ જે અહીં વ્યવસ્થા કરી છે. સુરતવાસીઓને નમ્ર વિનંતી છે કે ટંકા ઓવરે આ વિસર્જન કરવા આવો. પાંચ ફૂટની પ્રતિમાની અહીંયા વેલિડ છે, તમે અહીં ખાસ આવો, વ્યવસ્થા ઘણી સારી છે. જય ગણેશ. ચાલુ કરે, ચાલુ ચાલો ચાલ. એને ભાઈ, એને એને કશું ના કરતો, આને કરજો. આ હા, આવ્યું ને પાણી. હવે અહીંયા ધીમે ધીમે ધીમે. હવે એની ઉપરનું ચોકસું દેખાય ને એ દબાવો, એકદમ હજુ પાસે આવો, દબાવો. હા, હે ને?
એને જવાનું હવે પુશ કરો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે ક્રેન દ્વારા જે પાંચ ફૂટની મૂર્તિની પ્રતિમાનું વિસર્જન થઈ રહ્યું છે. એસએમસી દ્વારા આ વસ્તુનું કાર્યરત છે. અહીં તમે જોઈ શકો છો દૂરથી, અને અહીં જે ચાર વ્યક્તિની મારફત જે વિસર્જન થઈ રહ્યું છે તે તમે નિહાળી રહ્યા છો. સોની ફળિયા, કોંગ્રેસ ભવનની ગલી, શિવશક્તિ ગણેશ મહોત્સવ, સુરત. સ્ટોપ.
સુરત શહેરમાં વિઘ્નહર્તા વિસર્જન યાત્રાને લઈને આખું શહેર ભક્તિમય બની જવા પામ્યું હતું. સુરત શહેરના મુખ્ય માર્ગો પર શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને હાલ બંધ કરવામાં આવ્યો હોય, જેથી શહેરમાં ખરેખર તહેવારની ઉજવણી અનોખા માહોલમાં જોવા મળી હતી. આમ સુરત શહેર આજે ભક્તિમય બની જવા પામ્યું હતું. વહેલી સવારથી જ જે નાના ગણપતિ હોય તેને વિસર્જન યાત્રા હાલ પંડાલો સોસાયટીમાંથી આગળ વધતી દેખાતી હતી. તે સુરત શહેરના મોટા ગણપતિવાળા કદાચ બપોર પછી હાલ તે લોકોએ યાત્રા શરૂ કરી હતી. આમ સુરત શહેરમાં વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં નીકળી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.